જુનાગઢ આમ તો જોગીઓનો ગઢ છે, પરંતુ અહીં ખાડાઓએ પણ જાણે કે અડ્ડો જમાવ્યો છે. જુનાગઢ કોંગ્રેસે મજેવડી દરવાજા પાસે ખાડામાં કમળ અને નકલી નોટોનો વરસાદ કરી અને વિરોધ નોંધાવ્યો. જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખનું કહેવું છે કે ભાજપ શાસિત મહાનગરપાલિકા પંદરસો કરોડના વિકાસના દાવા તો કરે છે, પરંતુ શહેરમાં ખાડાઓ છે. લોકોની સમસ્યાનો હલ કરવાને બદલે ભાજપના નેતાઓ સામસામે લેટર બોમ્બ લખી સોની કજિયો કરી રહ્યા છે.
આપણે જોઈએ કે શાસકોએ પંદરસો કરોડ રૂપિયાનું જે પાણી કર્યું છે અને ચારે બાજુ આપણે વિકાસ જોઈએ કે કેવો એણે કર્યો છે. ચારે બાજુ એક એક મહિનાઓ રોડ નથી ટકતા અને ભ્રષ્ટાચાર એટલે બોડીના અંદરો અંદરના વિખવાદ અને બધું આપણે જોઈ શકીએ છીએ. અંદરો અંદર ધારાસભ્ય છે, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન છે, આ ભ્રષ્ટાચાર દબાવવા માટે એકબીજા કેવા લડત કરે છે. પાર્ટી બદનામ ન થવી જોઈએ, જુનાગઢ ભલે બદનામ થાય. આવી જે આપણે જોઈએ કે હમણાં યુદ્ધ ચાલે છે એને બદલે ભાઈ તમે જનતાના કામ કરો. લોકો માતબર રકમનો ટેક્સ ભરે છે જુનાગઢ ખાતે અને શાસક પક્ષ આનું પાણી કરી અને આખા જુનાગઢની અવદશા કરી નાખી છે. ચારે બાજુ ખાડા ખબડા કીચડ, કોઈ વાહનો ચાલી શકે નહીં, ટ્રાફિકની સમસ્યા એવડી. એટલે આ બધામાંથી જુનાગઢની જનતા હવે ત્રાહિમામ થઈ ગઈ છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જુનાગઢ મહાનગરપાલિકાને સાત હજાર સાતસો ને છ કરોડ રૂપિયાની માતબર ગ્રાન્ટ આપેલી. હવે આપ વિચારો કે સાત હજાર સાતસો છ કરોડ પ્લસ પંદરસો કરોડ, આટલા રૂપિયા જો ખરેખર વપરાયેલા હોય તો જુનાગઢના તમામ રોડને ચાંદીનો વર્ક લાગી જાય. એના બદલે આજે જુનાગઢને છેલ્લા દસ વર્ષથી ખાડામાંથી મુક્તિ નથી મળતી. આજે ભાજપના આગેવાનો ખરેખર અંદરો અંદર લેટર બોમ્બ ફોડે છે. સંજયભાઈ હરેશભાઈ ઉપર આક્ષેપ કરે, હરેશભાઈ સંજયભાઈ ઉપર આક્ષેપ કરો. આ સોની કજિયો છે. કોઈને આ ભ્રષ્ટ શાસનનું મેણું માથે નથી લેવું, એટલે એકાબીજાને ખો દે છે એવું સ્પષ્ટ દેખાય છે. આજે ધારાસભ્યની પણ એટલી જવાબદારી છે, મેયરની પણ એટલી જવાબદારી છે, પણ એકાબીજા પત્રો લખી અને એકાબીજાને ખો દે છે. એટલે આજે અમે કાદવમાં કમળ વેતું કરી અને ભ્રષ્ટાચાર રૂપી નકલી નોટો પાણીમાં ઉડાડી અને શાસકોનો અંતરાત્મા જાગે એવો અમે આક્રમક વિરોધ પ્રદર્શનનો અમે આજે કાર્યક્રમ રાખેલો.